રાજ્યમાં બેતાળીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં નુકસાનનો સરકારનો સ્વીકાર. માવઠાથી બેતાળીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં નુકસાન થયું છે. પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ આ નિવેદન આપ્યું. સોળ હજાર ગામમાં કમોસમી વરસાદથી નુકસાન થયું છે. આ માવઠું નથી, કુદરતનો કઠોર આઘાત છે.
આપ જાણો છો કે વરસાદ આવવાના કારણે એ બધું સંભવ નહોતું ને વરસાદ પણ સતત પંદર દિવસ દસ દિવસ આવ્યો છે. એક દિવસનું આ માવઠું નથી. આ માવઠું એ લગભગ ક્યારેય ન જોયું હોય એ પ્રકારનો વરસાદની અનુભૂતિ એ રાજ્યના ખેડૂતોએ તમે ને મેં કરી છે. અસાધારણ સંજોગોમાં નુકસાન થયું છે, એમની ચિંતા કરીને પોતે સ્વયં દરેક જગ્યાએ અનેક જગ્યાએ મંત્રીશ્રીઓ પોતે પણ ગયા છે. પહેલી વખત, સૌ પહેલી વખત એમ કહું છું કે વ્યાપક પ્રમાણમાં સોળ હજારથી પણ વધારે ગામોમાં આ પ્રકારનો વરસાદ એ પહેલી વખત છે. રાજ્યની સરકાર ખેડૂતની જે પ્રકારે સ્થિતિ છે એમાં એની બાજુમાં પહેલાં પણ ઊભી, આજે પણ ઊભી છે અને આવતીકાલે પણ એ ઊભી રહેવાની છે.